નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. 20મા હપ્તાની વાત થઈ રહી છે કે જે પીએમ કિસાનનો હપ્તો આપવામાં આવે છે તેના વિશે. તો ચાલો જાણી લઈએ શું સમાચાર છે. અત્યાર સુધી પીએમ કિસાનના 19 સફળ હપ્તા પૂર્ણ કર્યા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ 9.8 કરોડ ખેડૂતોને રૂપિયા 22,000 કરોડથી વધુ રકમના હપ્તા જારી કર્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારના ભાગલપુર ખાતેથી 19મો હપ્તો જાહેર કર્યો હતો. આ દરમિયાન 19 હપ્તાની ફાળવણી માટે દેશભરમાં 2.41 કરોડ મહિલા ખેડૂતો સહિત 9.8 કરોડથી વધારે ખેડૂતોને લાભ થયો. તો હવે જોઈ લઈએ કે 20મો હપ્તો ક્યારે આવશે. અત્યાર સુધી 19 હપ્તા જારી કરવામાં આવ્યા છે, જ્યારે ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. હાલમાં કરોડો ખેડૂતો આ યોજના સાથે જોડાયેલા છે અને હજુ સુધી જો તમે ના જોડાયા હો તો અરજી કરી શકો છો. આગામી મિત્રો 20મો હપ્તો જારી થવાનો છે, તો 20મો હપ્તો ક્યારે બહાર પાડી શકાય એવી શક્યતા છે. આ યોજના હેઠળ લગભગ દરેક હપ્તો 4 મહિનાના અંતરાલ પછી જારી કરવામાં આવે છે. તેથી એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો પણ 4 મહિનાના અંતરાલ પછી બહાર પાડવામાં આવશે. તો 19મો હપ્તો ક્યારે જમા થયો હતો? ફેબ્રુઆરીમાં. તો આ 18મો હપ્તો ઓક્ટોબર 2024માં રિલીઝ થયો હતો. એના પછી 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં રિલીઝ થયો હતો. અહીં તમે જુઓ તો બંને વચ્ચે 4 મહિનાનો તફાવત છે અને પાછલો હપ્તો પણ 4 મહિનાના સમાન અંતરે પણ રિલીઝ થયો હતો. તેથી એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો જૂન મહિનામાં રિલીઝ થઈ શકે છે, કારણ કે જૂનમાં તેના 4 મહિના પૂર્ણ થઈ રહ્યા છે. હજુ સુધી સત્તાવાર માહિતી આવી નથી, પરંતુ જ્યારે પણ સત્તાવાર માહિતી આવશે ત્યારે અમે તમને જણાવતા રહીશું. હવે મિત્રો, ફાર્મર આઈડી, જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર આઈડી ના બનાવ્યું હોય એ ખેડૂતો ફાર્મર આઈડી પણ બનાવી દેજો. ફાર્મર આઈડી કેવી રીતે બનાવવું તેના તમામ માહિતી આપણે યુટ્યુબ ચેનલની અંદર મૂકવામાં આવેલ છે. તે તમામની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઈશ. આપને અત્યાર સુધી કેટલા હપ્તા મળ્યા એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. અન્ય કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય પીએમ કિસાનને લગતો તો પણ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you, આભાર.